કચ્છ લાઈવ અસ્મિતા ન્યૂઝ ચેનલને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબર્સ.
રાપરના ભીમાસરની કિશોરી ના આત્મહત્યા બનાવ માં ચોંકાવનારો ખુલાસો: આચાર્ય માનસિક ત્રાસ આપતા હોવાથી વિશ્વાએ જીવન ટૂંકાવેલું. ગત સત્તર તારીખે આત્મહત્યા બાદ ઘરના સભ્યો ને ચાર દિવસે સુસાઈડ નોટ મળતા પોલીસ કેસ નોંધાવ્યો. પિતા સવજીભાઈ પરમાર દ્વારા શાળાના આચાર્ય જિજ્ઞાસાબેન વિરુદ્ધ ફરિયાદ. રાપરના ભીમાસરની કિશોરી ના આત્મહત્યા બનાવ માં ચોંકાવનારો ખુલાસો: આચાર્ય માનસિક ત્રાસ આપતા હોવાથી વિશ્વાએ જીવન ટૂંકાવેલું. ગત સત્તર તારીખે આત્મહત્યા બાદ ઘરના સભ્યો ને ચાર દિવસે સુસાઈડ નોટ મળતા પોલીસ કેસ નોંધાવ્યો. પિતા સવજીભાઈ પરમાર દ્વારા શાળાના આચાર્ય જિજ્ઞાસાબેન વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં. રાપરના ભીમાસરની કિશોરી ના આત્મહત્યા બનાવ માં ચોંકાવનારો ખુલાસો: આચાર્ય માનસિક ત્રાસ આપતા હોવાથી વિશ્વાએ જીવન ટૂંકાવેલું. ગત સત્તર તારીખે આત્મહત્યા બાદ ઘરના સભ્યો ને ચાર દિવસે સુસાઈડ નોટ મળતા પોલીસ કેસ નોંધાવ્યો. પિતા સવજીભાઈ પરમાર દ્વારા શાળાના આચાર્ય.